નમસ્તે ઉર્વિલ પટેલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રદેશ મીડિયા મુખ્ય વિષયને લઈને કરવામાં આવી છે કે જે એકત્રીસ ઓગસ્ટે પ્રદેશ કારોબારી બેઠક કે જે મહેસાણામાં ઊર્જા ખાતે સંપન્ન થઈ તે બેઠક અંદર વિદ્યાર્થી પરિષદ દ્વારા

ધટકાવી દે એવી ઘટનાઓ ગુજરાત ની અંદર બની રહી છે આપ સૌના ધ્યાનમાં હશે કે અમદાવાદમાં કળાવતીમાં મણીનગરની સેવન ડે સ્કૂલની જે ઘટના હોય જે વિદ્યાર્થીને ધોળા દિવસે એના સહપાઠી મિત્ર દ્વારા એનું ધોળા દિવસે મૃત્યુ કરી નાખવામાં હત્યા કરી નાખવામાં આવી ભુજની ઘટના હોય કે એક યુવક દ્વારા કોલેજમાં ભણતી એક યુવતીનું ધોળા દિવસે ઘડું કાપી નાખવામાં આવ્યું આ શૈક્ષણિક જગતમાં આ એક મોટો પ્રશ્ન ઉભો કરે છે દિવસે ને દિવસે વિદ્યાર્થીઓની અંદર ક્રૂપતા વધતી જાય છે તેને લઈને વિદ્યાર્થી પરિષદની સરકાર શ્રીને એ માંગ છે કે આના ઉપર સ્ટુડન્ટ કાઉન્સેલિંગ સેલનો સ્ટુડન્ટ કાઉન્સિલિંગ સેલ બનાવવામાં આવે વિદ્યાર્થી પરિષદ આના માટે સરકારને આગ્રહ કરે છે કે આના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે આગામી દિવસોમાં એવી કઈ રીતે વિદ્યાર્થી પરિષદ આવતીકાલે

જે પરિસ્થિતિઓ જે વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે એ જાણવા મળશે તેના ઉપર કડક માં કડક પગલા લેશે